રાજ્યના હવામાન નિષ્ણાતો, હવામાન વિભાગ દ્વારા છેલ્લા ઘણા દિવસથી માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. જોકે Rajkot માર્કેટિંગ યાર્ડના જવાબદારો આગાહીથી અજાણ હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે Rajkotમાં માર્કેટિંગ યાર્ડમાં તલનો પાક ખુલ્લામાં રખાયો છે, ત્યારે અચાનક વરસાદ આવી પડે તો ખેડૂતોનો પાક પલળી શકે છે. જોકે યાર્ડના ચેરમેન સાંજ સુધીમાં હરાજી થઈ જાય એ જ પાક ખુલ્લામાં રાખ્યો હોવાનો બચાવ કર્યો હતો. એટલું જ નહીં, મગફળી અને કપાસ સહિતના પાક શેડમાં રખાયા હોવાનો પણ દાવો કર્યો છે. તો ખેડૂતોને 2 થી 3 દિવસ પાક વેચવા ન આવવા માટે પણ મેસેજ કર્યા હોવાનો પણ બચાવ કર્યો હતો.
ગુજરાત સરકારના હવામાન વિભાગ દ્વારા જે માવઠાની આગાહી તારીખ 26, 27, 28 અને 29ની આપવામાં આવેલ છે, એના અનુસંધાને Rajkot માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને મેસેજ દ્વારા જાણ કરવામાં આવે છે. રોજે રોજ જણસી મંગાવી અને સવારના ટાઈમે આ જણસીની આવક કરાવી અને બપોર થાય કે એમની હરાજી પતી જાય અને નિકાલ થાય એવી વ્યવસ્થા ગોઠવેલ છે. મગફળી સંપૂર્ણ શેડમાં ઉતારવામાં આવી છે. કપાસને પણ શેડમાં ઉતારવામાં આવ્યો છે. એટલે કપાસ જે બહાર છે એ વેપારીઓનો માલ આજે ભરવાનો હોય એવો માલ છે. મરચાં, તલ, સોયાબીન આ સંપૂર્ણ સવારે મગાવી અને બપોર થાય ત્યાં એનો નિકાલ થાય અને ખેડૂતોનો કોઈ પણ માલ ન બગડે.
મોરબી.